સુરતમાં વિશ્વનું એકમાત્ર અલૌકિક શિવલિંગના દર્શન કરવા વહેલી સવારથી ભારે ભીડ સુરતમાં જોવા મળી હતી. સુરતમાં શ્રાવણ માસનો છેલ્લો સોમવારે શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. સુરતના અટલ આશ્રમ સ્થિત પારદેશ્વર મહાદેવ મંદિરે મંત્રોચ્ચાર સાથે શિવલિંગનો જળાભિષેક અને વિશ્વનું એકમાત્ર અલૌકિક બે હજાર ત્રણસો એકાવન કિલોના પારદેશ્વર શિવલિંગની પૂજા થાય છે. સુરતમાં વિશ્વનું એકમાત્ર અલૌકિક શિવલિંગના દર્શન કરવા વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. સુરતમાં શ્રાવણ માસના છેલ્લા સોમવારે શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. સુરતના અટલ આશ્રમ સ્થિત પારદેશ્વર મહાદેવ અને મંદિરે મંત્રોચ્ચાર સાથે શિવલિંગનો જળાભિષેક કરવામાં આવ્યું હતું. વિશ્વનું એકમાત્ર અલૌકિક બે હજાર ત્રણસો એકાવન કિલોના પારદેશ્વર શિવલિંગની પૂજા થાય છે. મોટી સંખ્યામાં પૂજા કરવા માટે ભક્તો પહોંચે છે અને ભગવાન ભોળાનાથને રીઝવવા માટે વહેલી સવારથી ભક્તોની ભીડ જોવા મળી હતી.
મિત્રોને નમઃ શિવાય. શ્રાવણ માસની દેશવાસીઓને સર્વને મંગલ શુભકામના. અટલ તીર્થ યાત્રાધામ આપ સર્વ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. આવો મિત્રો, આ શ્રાવણ માસ એટલે સોમવાર, છેલ્લો સોમવાર છે. જેવું આપણે વિચાર કરતા હોઈએ કે શ્રાવણ માસ કેમ નામ પડ્યું, શિવનું શ્રવણ કરવાથી જેનું નામ શ્રાવણ માસ, અને ત્રીસ દિવસ પૂજા અર્ચના કરવાથી જાણતા અજાણતા પણ કોઈ શિવાલયમાં એક લોટા જલ સભી સમસ્યાઓ કા હલ, એવી રીતે આપણે કોઈ પણ શિવાલયમાં જઈને પ્રભુની પ્રાર્થના કરી અને આરાધના કરી તો એમ કહે છે કે શિવ કલ્યાણકારી દેવતા છે. એક લોટા જલ, એક પુષ્પમ, એક બિલીપત્રમ, ભગવાન શિવ એટલાની અંદર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપી શકે છે. આવા સરળ પદાર્થ સરળ રીતે મળતા હોય અને ભગવાનને શિવને એ પ્રિય છે. આવો આપણે પણ અભિષેક કરી ભગવાન શિવની કૃપા મેળવીએ.
જે શિવલિંગ છે કેટલું અલૌકિક છે અને કઈ રીતનું વિશ્વમાં એકમાત્ર.
આ એક વિશ્વનો પારો, પારો એક તરલ પદાર્થ છે. થર્મોમીટરમાં જે પારો હોય છે તે અંગ્રેજીમાં જેને મર્ક્યુરી કહે છે. આપણે ઘણીવાર કહેતા હોઈએ કે આ ભાઈનો પારો લો થઈ ગયો, આ ભાઈનો પારો હાઈ થઈ ગયો અથવા ડલ થઈ ગયો. પારો યાને પ્રેશર, અને એ પ્રેશર ચેક કરવા માટે બોડીનું આપણે થર્મોમીટર જ જોઈએ અને થર્મોમીટરમાંથી જ એ આપણું બ્લડ ચેક કરીને કહે કે તમને અત્યારે પ્રેશર કેટલું છે. એટલે one two milli point mercury દરેક જીવ માત્રની બોડીમાં હોય છે. એટલે જ કહેવું પડે કે આ ભાઈનો પારો લો થઈ ગયો, આ ભાઈનો હાઈ થઈ ગયો, આ ડલ થઈ ગયો, ડીલ થઈ ગયો, આવું કેમ? પણ પારો આપણી બોડીની અંદર પણ છે, વન ટુ મિલી પોઈન્ટ. એવી રીતે આપણા જીવનની અંદર પારો એક જીવનનો આધાર સ્તંભ છે.
વિશ્વનું એકમાત્ર એવું શિવલિંગ છે કે જે.
અને આ એક વિશ્વનું એવું શિવલિંગ છે જે હું તમને કહું છું કે આ પારામાંથી જ બનેલું. એટલે આજે દેશ વિદેશથી લોકો અહીં પ્રાર્થના કરે છે, પૂજા અર્ચના કરે છે. સાથે મિત્રો પંદર ચૌદ પંદર તારીખથી શિવકથાનું આયોજન અટલ આશ્રમમાં હોય. આવો સાંજના બેથી તે છ વાગ્યા સુધી સાંજે ભોજનની પ્રસાદની વ્યવસ્થા રાખેલી છે. શિવની આરાધના કરી અને આજે સતી પ્રાગટ્યનો પ્રસંગ છે. આવો સાથે મળીને શિવકથામાં સામેલ થઈએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.